અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શ્રી ગોપીનાથ મહારાજની જય, રાધા કૃષ્ણ દેવની જય, સિયાવર રામચંદ્ર ભગવાનની જય, ઉમાપતિ મહાદેવની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. ગઢપુરના આંગણે આયોજિત વિચારોની ગોષ્ઠીનો આ કાર્યક્રમ સુખનું સરનામું. સૌથી પહેલા તો આવા સરસ મજાના કાર્યક્રમ કરવાનો જેમને વિચાર આવ્યો એવા ગરડા મંદિરના કોઠારી પૂજ્ય અધ્યાત્મ સ્વરૂપ સ્વામીને હું હૃદયપૂર્વક વંદન કરું છું કે એમનો આવો વિચાર, એ વિચાર તમારા સુધી પહોંચાડવા માટેનું જેમણે કામ કર્યું એવા મનીષભાઈ રાજ્યગુરુ અને મહાવીરભાઈ ખાચર અને આખી ટીમ, એમણે આ જવાબદારી સંભાળી કે આપણે આવો એક કાર્યક્રમ ગઢપુર ખાતે કરીએ. એમણે ટીમ તૈયાર કરીને તમામ લોકોનો સંપર્ક કર્યો એટલે એમને પણ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન અને બધાય કરતા વિશેષ અભિનંદન તમને, કારણ કે પ્રયત્ન તો થાય પણ એ પ્રયત્નની અંદર કોઈ સહભાગી જ ન થાય તો, તમે લોકો આવો જ નહીં તો, માત્ર ને માત્ર આજે વાતો સાંભળવા માટે આવવાનું હતું અને એમાં પણ વરસાદી માહોલ, એની વચ્ચે તમે આટલી મોટી સંખ્યામાં અહીંયા આવ્યા એટલે તમને બધાને પણ હું વંદન કરું છું અને અભિનંદન આપું છું. એક સરસ મજાની નાની વાર્તા સાથે આપણે આપણા વિષયની શરૂઆત કરીએ. આજથી વર્ષો પહેલાની વાત છે, ત્યારે ઇલેક્ટ્રિસિટીની શોધ થયેલી નહોતી, દુનિયા અંધારિયા યુગમાં જીવતી, એટલે સાંજ ઢળી જાય, રાત પડે, અંધારું થાય, લાઈટ તો હોય નહીં. ગામના ચોકમાં મશાલ પ્રગટાવવામાં આવે એટલે ચોકમાં થોડું અજવાળું પડે, બાકી ઘરે ઘરે દીવા પ્રગટે. આ ગામમાં, ગામથી દૂર એક ઝૂંપડી અને એ ઝૂંપડીમાં એક ફકીર રહે, એમનું નામ હતું રાબિયા બસરી. એક વખત સાંજનો સમય હતો, સંધ્યા ઢળી ગઈ, અંધારું થઈ ગયું. ગામની પરંપરા પ્રમાણે ગામના ચોકમાં મશાલ પ્રગટાવી એટલે રાબિયા બસરી જે ગામથી દૂર ઝૂંપડામાં રહેતા હતા ત્યાંથી ચાલતા ચાલતા ગામના ચોકમાં આવ્યા અને મશાલના અજવાળામાં એક એક શોધવા માંડ્યા.
ચાર પાંચ યુવાનો ત્યાંથી પસાર થયા. યુવાનોએ જોયું કે રાબિયાજી કંઈક શોધે છે, એટલે એક યુવાને પૂછ્યું કે તમારું કંઈ ખોવાયું છે? રાબિયાજી કે હા, કપડાં સાંધવાની સોય ખોવાઈ છે. પેલા યુવાનો કે શોધવામાં અમે મદદ કરીએ? રાબિયાજી કે બહુ સારું, હું વૃદ્ધ છું, મને આંખે દેખાતું નથી, તમે યુવાન છો, તમારી આંખ તેજસ્વી હોય, તમે શોધશો તો મળી જશે. એટલે પાંચ છ યુવાનો બધા સોય શોધવાના કામમાં લાગી ગયા. મશાલનું અજવાળું હતું, એ અજવાળામાં આજુબાજુ બધે જોયું પણ ક્યાંય સોય મળી નહીં. એટલે એક યુવાને ફરીથી રાબિયાજીને કહ્યું કે અમે બધાએ દસેક મિનિટથી પ્રયત્ન કરીએ છીએ, સોય મળતી નથી. આમ ખરેખર સોય ખોવાય છે કઈ જગ્યાએ? ચોક્કસ જગ્યા કયો ને, તો અમે ત્યાં જ શોધીએ એટલે ઝડપથી મળે. અને એ વખતે રાબિયાજી ગામથી દૂર રહેલા પોતાના ઝૂંપડા તરફ આંગળી ચીંધી અને એવું કહે છે કે સોય તો મારી ત્યાં ઝૂંપડામાં ખોવાય છે. આટલી વાત સાંભળીને પેલા યુવાનો એટલા હસે, એટલા હસે. રાબિયાજી એને આટલા બધા હસતા જોઈને કહ્યું, પણ દાંત શેના કાઢો છો? યુવાનો કે દાંત ના કાઢીએ તો શું કરીએ? સોય ઝૂંપડામાં ખોવાય છે તો ગામના ચોકમાં શું શોધો છો? રાબિયાજી કે પણ ત્યાં અંધારું છે, મારી પાસે દીવો નથી, અજવાળું અહીંયા છે, પ્રકાશ અહીંયા છે, એટલે અહીંયા ગોતવા આવી છું. યુવાનો હસતા હસતા કે તમે મૂરખ જેવી વાત કરો છો, પાગલ જેવી વાત કરો છો. સોય ઝૂંપડામાં ખોવાઈ હોય તો આ ગામના ચોકમાં મશાલનો પ્રકાશ નહીં, સાક્ષાત સૂર્યનારાયણ મધ્યાહને તપતા હોય ને તોય મળે નહીં. ખોવાણી જ નથી અહીંયા તો મળે કેવી રીતે? મૂરખ જેવી વાત છે. રાબિયાજીએ જે જવાબ આપ્યો ને એ સાંભળજો. રાબિયાજી એવું કહે છે કે હું એકલી નહીં, દુનિયાના મોટા ભાગના લોકો પણ મૂર્ખા જ છે. યુવાનો કે કેમ એવું કહો છો? રાબિયાજી કે લોકોનું સુખ અને શાંતિ ખોવાયા છે કોઈ જુદી જગ્યાએ અને શોધે છે કોઈ જુદી જગ્યાએ. આપણે બધા સુખ અને શાંતિ ખોવાયા છે કોઈ અલગ જગ્યાએ અને એને શોધવાનો પ્રયત્ન કરીએ છીએ અલગ જગ્યાએ, અને એટલે આપણને સુખ અને શાંતિનો અનુભવ થતો નથી. એ સુખ અને શાંતિ મેળવવા માટે એ સુખનું સાચું સરનામું કયું એ આજે મારે તમારી સમક્ષ મૂકવું છે. હું અલગ અલગ 5 મુદ્દાઓ તમારી પાસે મૂકીશ. આ સુખની 5 ચાવીઓ છે એવું સમજજો.
અને મારી વાતની શરૂઆત કરું એ પહેલા એક બહુ જ મહાન તત્વચિંતક થઈ ગયા, કન્ફ્યુશિયસ. એનું એક કોટેશન મારે તમને કહેવું છે કે કન્ફ્યુશિયસ એવું કહેતા, સાંભળશો તો ભૂલી જશો. If you listen, you will forget. સાંભળશો તો ભૂલી જશો. If you remember, જો તમે લખશો તો તમને યાદ રહેશે. બટ if you do, પણ જો તમે કરશો તો તમને એનો અનુભવ થશે. અહીંયા જે કંઈ પણ વાતો થાય એ વાતો માત્ર સાંભળવા માટે કે માત્ર યાદ રાખવા માટે નથી, તમને લાગુ પડતું હોય ને એવું કંઈક અમલમાં મૂકજો. સુખની સૌથી પહેલી ચાવી, 5 પ્રકારના સ્વાસ્થ્ય પૈકીનું સૌથી પહેલું સ્વાસ્થ્ય. અને જો એ સ્વાસ્થ્ય જળવાય તો જ આપણને સુખની અનુભૂતિ થાય. અને પહેલું સ્વાસ્થ્ય એટલે નાણાકીય સ્વાસ્થ્ય, ફાઇનાન્શિયલ હેલ્થ. સુખી થવા માટે જો તમારી નાણાકીય પરિસ્થિતિ સારી હોય તો તમને સુખનો અનુભવ થશે. કેટલાક લોકો એવું કહે કે આ તો બધું પૈસા તો હાથનો મેલ કહેવાય, પૈસાથી કાંઈ ના થાય. મારે તમને સુખી થવાનો પહેલો સિદ્ધાંત કેવો છે કે પૈસાથી જ થાય. અને જો પૈસા હોય ને તો દુનિયાના અડધા પ્રોબ્લેમ તો ઓટોમેટિક જતા રહે. સુખી થવું હોય તો આર્થિક રીતે સમૃદ્ધ થાઓ, પૈસાદાર થાઓ, જેટલા પૈસા કમાઈ શકાય એટલા પૈસા કમાઓ. અને પૈસાદાર થવા માટે, સમૃદ્ધ થવા માટે કરવાનું શું? એના કેટલાક ઉપાયો છે કે ઉપાયો મારે અપનાવવા પડે તો હું આર્થિક દ્રષ્ટિએ સમૃદ્ધ બનું. પહેલો ઉપાય, ખોટા ખર્ચા બંધ થાય. આ પહેલો ઉપાય. અહીંયા જેટલી વ્યક્તિ બેઠીને જરાક તમારી હારે વાત કરો સાહેબ, અહીંયા કેટલીય વ્યક્તિઓ એવી હશે કે આર્થિક દ્રષ્ટિએ કદાચ આપણને ન પોસાતું હોય અને તોય બિનજરૂરી ખર્ચાઓ આપણે કરતા હશું. અને શું કામ એને? કારણ કે દેખા દેખીને લીધે. ફલાણા ભાઈએ આ પ્રકારના મેરેજ કર્યા એટલે મારે એવા જ મેરેજ કરવાના. પાછળ જેટલી બહેનો બેઠી છે, મારે તમને કહેવું છે, ફલાણી દીકરીએ લગ્ન પ્રસંગે આ પ્રકારની એન્ટ્રી કરી એટલે મારે એવી એન્ટ્રી કરવાની. મુકેશ અંબાણીએ એના દીકરાના લગ્નમાં 5000 કરોડ ખર્ચ્યા, એટલે આપણે ખર્ચવાના? પણ આ થાય છે સાહેબ, કેટલીય વ્યક્તિઓ વ્યાજે પૈસા લઈ અને બિનજરૂરી ખર્ચાઓ કરે છે. મેં તો એવી વ્યક્તિએ જોઈ છે, અને તમે તમારી જાત હારે વાત કરો તો કદાચ તમને તમારી પાસેથી નહીં જવાબ મળશે.
મારો પગાર હજુ સામાન્ય છે, ઘર ચલાવવાની જવાબદારી છે, બીજું કેટલુંય કામ કરવાનું છે, અને છતાંય મારી પાસે મોબાઈલ તો કે આઈફોન જ જોઈએ, 15 જ જોઈએ, સામાન્ય ફોન ચાલે જ નહીં. સ્વામી, મેં એવી વ્યક્તિઓ પણ જોઈ છે કે કંપનીનો માલિક એ સામાન્ય ફોન વાપરતો હોય, પણ એનો ડ્રાઈવર કે એને ત્યાં કામ કરનારી વ્યક્તિ આઈફોન લઈને આટા મારતી હોય. ફોનની જેટલી જરૂર છે એ પ્રમાણે ઉપયોગ કરું, પણ બિનજરૂરી ખર્ચાઓ મને ખતમ કરી દેશે એ સમજજો. અને અત્યારે આપણે એમ કરતા થઈ ગયા સાહેબ, દિવસે ને દિવસે તમે છાપામાં જોતા તો જાઓ, કેટલાય લોકો સામૂહિક આત્મહત્યા કરવા માંડ્યા. અને સામૂહિક આત્મહત્યાના કારણમાં તમે ઊંડાણપૂર્વક તપાસ કરો ને તો વધારે પડતો ખર્ચ કરી લીધો હોય, ઉછીના પૈસા મેળવ્યા હોય, વ્યાજે પૈસા મેળવ્યા હોય અને વ્યાજના ચક્કરમાં દબાતો જાય અને એક સમય એવો આવે કે એની જિંદગી ખતમ થઈ જાય. હું આ પહેલું શીખું કે મારી કમ્પેરિઝન હું કોઈ સાથે નહીં કરું. મારું જીવન મારું જીવન છે, મારે મારી જેટલી સ્થિતિ હોય એને ધ્યાનમાં લઈને ખર્ચો કરાય. મુકેશભાઈ અંબાણીએ 5000 કરોડ રૂપિયા ખર્ચ્યા તો હું કહું એને ખર્ચવા જ જોઈએ, ખર્ચવા જોઈએ. હું કહું 5000 કરોડ નહીં, એને 10,000 કરોડ ખર્ચવા જોઈએ, કારણ કે અર્થતંત્રમાં પૈસા આવે તો જ અર્થતંત્ર વેગવંતું બને. પણ મારી કેપેસિટી ન હોય તો મારે ન ખર્ચાય, મારે જોવાય, માત્ર બીજા હારે સરખામણી કરીને નહીં. આપણે સરખામણીના આધારે જીવતા થઈ ગયા છીએ અને એટલે બિનજરૂરી ખર્ચા દિવસે ને દિવસે વધતા જાય છે. એટલે બિનજરૂરી ખર્ચાઓ બંધ થાય, આ દેખાદેખી બંધ થાય તો મને સાચું સુખ મળે. સાહેબ, કેટલીક વખત તો દેખાદેખી જ આપણું સુખ છીનવી લે છે. લગ્ન પ્રસંગમાં જઈએ અને લગ્ન પ્રસંગમાં મારા કરતા બીજી કોઈ વ્યક્તિએ થોડા વધારે ઘરેણાં પહેરેલા છે, થોડી વધારે કિંમતી સાડી પહેરેલી છે અને આપણું સુખ ત્યાં ને ત્યાં બધું પૂરું. ઘરેણાં મેં પહેર્યા છે, સાડી કે કપડાં મેં પહેર્યા છે, પણ મારા કરતા બીજાનું સારું છે એની સામે જોઈ અને તરત જ મારું જે સુખ છે ને એ દુઃખમાં પલટાઈ જાય છે. એટલે હું આ વિચારું કે હું ખોટા ખર્ચા નહીં કરું, હું બચત કરીશ. અને જે વ્યક્તિને બચત કરવાની ટેવ પડે ને, શરૂઆતમાં તમને નહીં સમજાય, પણ સાહેબ બચત કરવાની એ ટેવ ધીમે ધીમે તમને એ કક્ષાએ પહોંચાડી દેશે કે તમને બીજા કોઈની મદદની જરૂર નહીં પડે. આ માત્ર હું બોલું છું એટલું નહીં, મેં જ્યારે અધિકારી તરીકે નોકરી શરૂ કરી, ભગવાન સ્વામિનારાયણનો શિક્ષાપત્રીમાં આદેશ કે ક્યારેય લાંચ લેવી નહીં.
મારા ગુરુદેવ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે મને આજ્ઞા આપેલી કે ગમે એમ થાય આપણે કોઈના 5 પૈસા લેવા નથી, એટલે પગાર સિવાય બીજી કોઈ આવક નહીં. હમણાં જ વાત કરી એ પ્રમાણે મારા ઘરની પરિસ્થિતિ બહુ સામાન્ય હતી. હું તો ઈરા ઘસતો હતો, નળિયાવાળા મકાનમાં ગામડામાં રહેતો હતો, એટલે ઘરની એવી પરિસ્થિતિ પણ નહોતી, માત્ર પગારમાંથી પૂરું કરવાનું. પણ સાહેબ, એ પગારમાંથી પૂરું કરતા કરતા આજથી 20 વર્ષ પહેલા જ્યારે મને નોકરી મળી, મેં 20 વર્ષથી એ બચતની ટેવ પાડી. કરકસર કરીને પણ, અધિકારી હોય તો શું થયું, કેટલા ખર્ચા નથી જ કરવા, એ કરકસર કરીને યોગ્ય બચત કરી, યોગ્ય બચતનું યોગ્ય જગ્યાએ રોકાણ કર્યું અને એને કારણે સરકારમાંથી હું 9 વર્ષ પહેલા સ્વૈચ્છિક રીતે નિવૃત્ત થઈ અને સરકારી નોકરી મૂકી એમનેમ જીવી શકું છું. મારી બચતમાંથી મને એટલું મળી રહે છે. મારે તમને એક ઉદાહરણ આપવું છે કે જે વ્યક્તિ ખોટા ખર્ચા બંધ કરી અને બચત શરૂ કરે એના જીવનમાં શું બને. આ 2012ની સાલની વાત છે, આજથી 12 વર્ષ પહેલા હું જુનાગઢ જિલ્લા પંચાયતની અંદર એકાઉન્ટ ઓફિસર તરીકે નોકરી કરતો હતો. મારા એક ક્લર્ક હતા, એકદમ નિષ્ઠાવાન ક્લર્ક, પ્રામાણિક ક્લર્ક. મારે તો હજી મારા બાપાએ વારસામાં આપેલી થોડીક જમીન પણ ખરી, એની પાસે તો કોઈ જમીન પણ નહીં.